ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ અને મેત્રાલ ગામમાં આભ ફાટ્યું, દોઢ કલાકમાં 14 ઇંચ વરસાદ, સતત પાણી પાણી. હવામાનકાર શ્રી અંબાલાલ પટેલનું જણાવેલ તદ્દન સાચું છે. તેમને જણાવેલ કે સોમવારે આબ ફાટશે તેની સચોટ માહિતી પ્રમાણે આજે સવારના 4:30થી 6 કલાક સુધીમાં તાલુકાના રાધીવાડ, કંપા, મેત્રાલ, ગોરાડ વિસ્તારમાં 14 ઇંચ જેટલો વરસાદ પડવાથી સતત પાણી જ પાણી થઈ રહેલ છે. અત્યારે શ્રી દિનેશભાઈ પટેલ અને ભારતીય કિસાન સંઘ ખેડબ્રહ્મા તાલુકા મંત્રી શ્રી અરવિંદભાઈ પટેલ રૂબરૂ મુલાકાત લઈ ખેડૂતોને અને ખેતીની પરિસ્થિતિ વાકેફ થઈ રહેલ છે. જ્યાં આજરોજ લીલા દુષ્કાળ જેવું વર્તાઈ રહેલ છે. મોંઘા ભાવના બિયારણો, ખાતરો લાવી મજૂરી કરી પાક વાવેલ, પરંતુ છેલ્લા દોઢ માસથી સતત વરસાદથી આ વિસ્તારમાં 40 ઇંચ ઉપર વરસાદ વરસ્યો હોવાથી તદ્દન પાક નિષ્ફળ ગયેલ છે, જેથી લીલા દુષ્કાળનો ભય વર્તાઈ રહેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.
સર, આપનું નામ?
મારું નામ પટેલ અક્ષયકુમાર મણિલાલ. હું રાધીવાડ કંપાનો વતની છું. ગઈ રાતેથી સવારમાં 4 વાગ્યાથી 6 વતની દરમિયાન સવારમાં 8થી 10 ઇંચ જેટલો વરસાદ થયેલ છે, જેની અંદર અહીંયા ખેડૂતોએ વાવેતરમાં સોયાબીન, મગફળી, કપાસનું વાવેતર કરેલ હતું, તો એ બધું અત્યારે પાણીની અંદર ધોવાઈ ગયેલ છે અને પાકનું નુકસાન થયેલ છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે થોડું વળતરનું જે સહાય આપે. જય ભારત.
કેટલા કેટલા એકર હશે લગભગ સર, જે આ મગફળી કેટલા એકર હશે?
લગભગ બધા ખેડૂતોનું થઈને લગભગ 200 એકરની અંદર વાવેતર કરેલ હશે.
બરાબર. અને મેત્રાલ ગામની પણ અંદર નુકસાન થયેલું છે ને?
હા, મેત્રાલ ગામ પણ આવી ગયું, રાધીવાડ કંપા, ગોરાડ કંપા, દરેકનું નુકસાન થયેલ છે.
લગભગ રાતના કેટલા વાગે ચાલુ થઈ ગયું વરસાદ? ચાલુ થયું લગભગ કેટલા વાગે ચાલુ થયું છે?
લગભગ સવારમાં 4 વાગ્યાથી સવારે 6 વાગ્યા સુધીની અંદર 8થી 10 ઇંચ વરસાદ થયેલ લાગે છે.
સર, આપનું નામ?
પટેલ જસુભાઈ રાઘુભાઈ, રાધીવાડ કંપા કિસાન સંઘ પ્રમુખ, ખેડબ્રહ્મા.
જે રાતના વરસાદ ચાલુ થયેલો કેટલા વાગે ચાલુ થયેલો હતો?
2 વાગ્યાના સુમારે વરસાદ ચાલુ થયો, તે સવારે 7 વાગ્યા સુધી વરસાદ વરસ્યો છે અને 14 ઇંચ જેવો વરસાદ પડ્યો છે. અને રાધીવાડ કંપો, ગોરાડ કંપો, મેત્રાલ, મેત્રાલ કંપો, રુદ્રમાળા અને ગુંદેલ આ સીમાડામાં ભારે નુકસાન થયું છે.
કેટલા એકર હશે લગભગ? આ કેટલા એકર જમીનની અંદર નુકસાન તમને થયું, કેટલા એકર હશે?
લગભગ પાકનું નુકસાન 300 એકર જેવું થયું છે. 300 હેક્ટરમાં થયું છે. 300 હેક્ટરમાં ભારે નુકસાન થયું છે અને તેમાં પાક કપાસ, મગફળી અને સોયાબીન એને ભારે નુકસાન થયું છે.
આ બાબતે તમે અગાઉ પણ આવેદનપત્ર લગભગ આપેલું છે કિસાન સંઘના, તો એના માટે આ રિપીટ આપવાના બીજી વાર એવું કંઈ?
હા, આજે રિપીટમાં આજે આવેદનપત્ર આપશું મામલતદાર સાહેબને. આજે આવેદનપત્ર આપશું ને ખેડૂતોને ખરેખર તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવો એવું સરકારને પણ અમે આપશું.
અને સર, આ જે ટોટલી આ જે આ વર્ષનો કેટલા ઇંચ વરસાદ, આ ટોટલી આ ઇંચનું લગભગ આપણા ગામની 10 10 હોય કે જે હોય, એટલે ટોટલી આમ કેટલા ઇંચ?
આ સાલનો લગભગ 30 35 ઇંચ થવા આવ્યો, 35 ઇંચ પૂરો થયો અને વરસાદ ભારે 35 ઇંચ થઈ ગયો છે.